ભારતીય સંસ્કૃતિમાં ભગવાન શ્રી ગણેશ આદ્ય દેવ તરીકે પૂજાય છે. કોઈ પણ શુભ કાર્યના આરંભમાં ગણપતિ ગજાનનની પૂજા સૌપ્રથમ કરવામાં આવે છે. સિદ્ધિવિનાયક ગણપતિ સર્વત્ર વિજય અપાવે છે અને સર્વ મનોરથો પૂર્ણ કરે છે. ત્યારે આવા જ મનોકામનાઓ સિદ્ધ કરતા અને રિદ્ધિ સિદ્ધિની પ્રાપ્તિ કરાવતા ગણેશજીનું એક સુંદર ધામ સ્થાપિત છે વડોદરાના ડભોઈ ખાતે. તો શું છે આ ધામની વિશેષતા, આવો સાથે મળીને જાણીએ. ડભોઈ નગરી એ ઐતિહાસિક વારસો ધરાવે છે, જે દર્ભાવતીના નામે પ્રાચીન સમયમાં ઓળખાતું હતું. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આમ તો અનેકો ધાર્મિક સ્થાનો આવેલા છે, જે દેશભરમાં પ્રસિદ્ધ છે, પરંતુ આજે એક એવા ધામના કરીશું દર્શન જે ભક્તજનોના વિઘ્નો કરે છે દૂર. ડભોઈ તાલુકાના મધ્ય લાલ બજાર નજીક સ્થાપિત અને ઐતિહાસિક મહત્વ ધરાવતા જમણી સૂંઢવાળા ગણેશ ભક્તોની આસ્થાનું પ્રતીક છે. એક માન્યતા પ્રમાણે 16મી સદીમાં સોલંકી વંશ દ્વારા જમણી સૂંઢના શ્રી સિદ્ધિવિનાયક ગણપતિની સ્વયંભૂ સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદ આજથી 250 વર્ષ પહેલા વડોદરાના રાજા મલ્હાર રાવ ગાયકવાડ દ્વારા શ્રી સિદ્ધિવિનાયક મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરીને આરસ પહાડની મૂર્તિ બિરાજિત કરવામાં આવી, જે આજે સિદ્ધિવિનાયક ધામ તરીકે ઓળખાય છે.
આ મંદિરની સ્થાપના 16મા સૈકામાં સોલંકી વંશ દ્વારા કરવામાં આવેલી હતી. ત્યાર પછી 227 વર્ષ પૂર્વે મલ્હારરાવ ગાયકવાડસિંહે વિધિવત આ મંદિરની સ્થાપના કરી. આવી જમણી સૂંઢના ગણપતિ ફક્ત ડભોઈ, વડોદરા દાળિયા બજાર અને બોમ્બે આ ત્રણ જગ્યાએ જ છે. આ મંદિરનું ખૂબ જ મહત્ત્વ છે.
ગુજરાતમાં ગણપતિ દાદાના અનેક મંદિરો આવેલા છે, પરંતુ જમણી સૂંઢવાળા સિદ્ધિવિનાયકની મૂર્તિ મહારાષ્ટ્રના મુંબઈમાં આવેલી છે. એવું જ મહાત્મ્ય ધરાવતું આ ધામ છે. અહીંના ટ્રસ્ટીઓ દ્વારા ચાંદીના સિંહાસન પર શ્રીજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. ડભોઈના મધ્યમાં લાલ બજાર ખાતે આવેલા મંદિરમાં વર્ષમાં આવતી દરેક ચોથની તિથિએ મેળો ભરાય છે. તો ભક્તો પણ મંગળવાર હોય કે ચોથની તિથિ હોય, ગણપતિના દર્શન કરવા અચૂક પધારે છે.
હું અહીંયા ભક્ત તરીકે આવું છું. દરરોજ અમે દર્શન કરવા સવારે આવીએ છીએ. છેલ્લા 10-11 વર્ષથી અમે અહીંયા દર્શન કરવા માટે આવીએ છીએ અને અમારી તમામ મનોકામના ભગવાન પૂર્ણ કરે છે. સાથે સાથે અમે સંધ્યા આરતીનો પણ લાભ લઈએ છીએ. રોજે સાંજે આરતી કરવા પણ આવીએ છીએ.
આ સિદ્ધિવિનાયક મંદિરમાં ભગવાન દત્તાત્રેય પણ બિરાજે છે, તો સાથે વહાણવટી સિકોતર માતાની પણ સ્થાપના કરવામાં આવી છે, જ્યાં અખંડ જ્યોત પ્રજ્વલિત છે.
કહેવાય છે કે દેવોમાં સૌપ્રથમ જો કોઈ પૂજાતા હોય તો તે છે ગણપતિ દાદા. ત્યારે ડભોઈમાં બિરાજતા જમણી સૂંઢના સિદ્ધિવિનાયક પાસે તમે કોઈ પણ મનોકામના માંગો તો તે પૂર્ણ થાય છે. Bhakti Sandesh, Sandesh news, Dabhoi.